આપણે બધા ઘણા જ ભાગ્યશાળી છીએ કે યુટ્યુબના માધ્યમથી આપણને બધાને ઘરે બેઠા સત્સંગનો લાભ આપણને બધાને મળે છે. પહેલાંના સમયની અંદર આપ લોકોને ખબર હશે કે પહેલાંના સમયની અંદર પગ લૂછણિયા તરીકે કોથળાનો ઉપયોગ કરવામાં આવતો. એમ જોવામાં આવે તો કોથળો એકદમ મામૂલી છે, એની કોઈ કિંમત નથી હોતી. પણ જ્યારે એ કોથળામાં બાસમતી ચોખા ભરવામાં આવે તો એનું મૂલ્ય છે એ વધી જાય છે. પણ એ જ કોથળામાંથી બાસમતી ચોખા કાઢી જ્યારે એ કોથળામાં સોનું, હીરા, માણેક, મોતી ભરવામાં આવે તો એ કોથળો બહુ મૂલ્યવાન, કિંમતી બની જાય છે. ઠીક એ જ રીતે આ માનવ જીવનની કોઈ કિંમત નથી, પણ આ માનવ શરીરમાંથી આ લોકની સંપત્તિ આ બધું જ કાઢી એની અંદર જ્યારે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ભરવામાં આવે છે ત્યારે આ માનવ શરીર છે એ ખૂબ જ મૂલ્યવાન બની જાય છે. આપણા ધર્મશાસ્ત્રોની અંદર કીધું છે, મનુષ્ય શરીરની અંદર જ્યારે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય જ્યારે જીવનની અંદર પ્રવેશ કરે છે ત્યારે આ માનવ જીવન છે એ સફળ અને સાર્થક બને છે. જેવી રીતે રામાયણની અંદર એક પ્રસંગ આપણે બધાએ સાંભળ્યો છે કે જ્યારે ભગવાનને 14 વર્ષનો વનવાસ મળ્યો, વનવાસ દરમિયાન ભગવાન પંચવટીની અંદર જાય છે. પંચવટીની સ્થિતિ કેવી હતી કે પંચવટી એકદમ ઉજળ હતી. એના જે વૃક્ષ હતા એના ઉપર પાન, ફળ અને ફૂલ લાગતા નહોતા. પણ જ્યારે ભગવાન રામ, માતા જાનકી અને લક્ષ્મણજીના ચરણ એ પંચવટીની અંદર પડે છે ત્યારે એ પંચવટી એકદમ હરિયાળી બની જાય છે. એના વૃક્ષો પર નવા નવા પાન આવવા લાગે છે, પુષ્પ ખીલવા લાગે છે અને ફળ લાગવા લાગે છે. એવી જ રીતે આ માનવ શરીર રૂપી પંચવટી છે. આ મનુષ્ય શરીર છે એ 5 તત્વોથી બનેલું છે, એટલે આ માનવ શરીરને પંચવટી કહેવામાં આવે છે. અને આ માનવ શરીર રૂપી પંચવટીની અંદર જ્યારે ભગવાન રામ જે જ્ઞાનનું પ્રતીક છે, માતા જાનકી જે ભક્તિનું પ્રતીક છે અને લક્ષ્મણજી જે વૈરાગ્યનું પ્રતીક છે. જ્યારે આ શરીર રૂપી પંચવટીની અંદર જ્યારે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય જ્યારે પ્રવેશ કરે છે ત્યારે આ માનવ શરીર છે એ મૂલ્યવાન બની જાય છે. પણ ભાઈઓ બહેનો, આ માનવ શરીરની અંદર આવા સદગુણ, જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ક્યારે આવે? કે જ્યારે જીવનમાં સત્સંગ મળે. અને સત્સંગ અને જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત થાય? તો કીધું કે જ્યારે જીવનમાં કોઈ એવા સાચા સદગુરુ મળે, સાચા સંત મળે, ત્યારે જ જીવનની અંદર જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય આવે છે. કેમ કે સદગુરુ વગર જ્ઞાન મળતું નથી. સદગુરુ જીવને જ્ઞાન આપી અને એને એના જીવનને કિંમતી અને મૂલ્યવાન બનાવી દે છે. એટલે સંતો કહે છે, સદગુરુ ઓર પારસ મેં બડો અંતરો જાન, વહ લોહે કો કંચન કરે, સદગુરુ કરે આપ સમાન. કીધું કે સદગુરુ અને પારસ છે એની અંદર અંતર છે. પારસ પથ્થર તો ખાલી લોખંડને સોનું બનાવે છે, પણ સદગુરુ છે એ જીવને પોતાની સમાન જ્ઞાની બનાવી દે છે. જેમ એક ઈયળ હોય છે, એ ભમરીના સંપર્કમાં આવે છે તો ધીરે ધીરે ઈયળ પણ ભમરીનું રૂપ ધારણ કરે છે. એવી જ રીતે જ્યારે જીવનમાં સાચા સદગુરુ મળે છે તો જીવ છે એ જ્ઞાની બની જાય છે. એટલે કીધું એક ભજનની અંદર, સતગુરુ આત્મને ઓળખાવે, જીવને સત્ય સ્વરૂપ સમજાવે, ગુરુ પ્રતાપે ઈયળ મટીને ભમરી થાય થાય થાય, આત્માને ઓળખ્યા વિના જીવન એળે જાય જાય જાય, અંતે ભવસાગરમાં યમના ધોકા ખાય ખાય ખાય. શું કીધું કે જ્યારે જીવનમાં સદગુરુ મળે છે ત્યારે સદગુરુ સત્યને જીવનની અંદર ઓળખાવે છે, જીવને બ્રહ્મ સ્વરૂપ બતાવે છે. ત્યારે એક જીવ છે એ જીવ મટીને શિવ બને છે. એટલે જીવમાંથી શિવ બનવાની યાત્રા માટે સદગુરુના જ્ઞાનની જરૂર પડે છે. એટલે જ્યારે જીવનની અંદર સાચા સદગુરુ મળે છે, જેમ રાજા જનકને અષ્ટાવક્ર મહારાજ જેવા જ્ઞાની ગુરુ મળ્યા ત્યારે રાજા જનક વિદેહી કહેવાના, ત્યારે એના જીવનની કિંમત વધી ગઈ. જેને જેને પણ જીવનની અંદર સાચા સદગુરુ મળ્યા એના જીવનની કિંમત વધી ગઈ. તો આપણે પણ જીવનને મહાન બનાવવું છે, જીવનને સફળ બનાવવું છે, તો એવા સદગુરુ પાસે જઈ જ્ઞાન પ્રાપ્ત કરી અને આપણે પણ આપણા જીવનને કિંમતી અને મૂલ્યવાન બનાવી શકીએ છીએ. તો આવો આપણે પણ એવા સમયના જે મહાન પુરુષ છે, સદગુરુ છે, સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ, જેઓ માનવ ધર્મના પ્રણેતા છે, જેમને અનેક લોકોને જ્ઞાન આપી, જેમને ભક્તિનો માર્ગ બતાવી માનવ જીવનનું કલ્યાણ કર્યું. તો આપણે પણ એવું જ્ઞાન પ્રાપ્ત કરી અને આપણે આપણા જીવનને મહાન અને સાર્થક બનાવવાનું છે. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.